નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મહેસાણાથી અમારા સંવાદદાતા અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા ધોળાસણ ગ્રામજનો રોડની સમસ્યાને લઈ ત્રાહિમામ, સરકારી તંત્ર સામે રોષે ભરાયા. મહેસાણાની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા બેઠક તથા સંસદની બેઠકનું મુખ્ય એપી સેન્ટર માનવામાં આવે છે. અહીં અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક ચક્રી શાસન ચાલી રહ્યું છે. મહેસાણાથી ફક્ત 16 કિલોમીટરના અંતરે આવેલ ધોળાસણ ગામ હાઈવે રોડથી 2 કિલોમીટર અંતરે આવેલું ગામ છે. હાઈવે રોડ સેફ્રોની હોટલથી ધોળાસણ જતો રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં થઈ ગયો છે. આ ઉબડખાબડ બની ગયેલ રોડને કારણે અગાઉ ગામના એક યુવાનનું બાઇક સ્લીપ ખાવાથી જીવ ગુમાવવો પડ્યો હતો. બીજી તરફ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ધોળાસણથી અંબાસણા આંતર ગામને જોડતો હાઈવે સુધીના રોડનું છેલ્લા 17 મહિનાથી કામ ખોરંભે પડ્યું હતું, જે રોડ બનાવવાનો 9 મહિનાનો સમય પણ ચાલ્યો ગયો હતો, જેનું કામકાજ અધૂરું મૂકવામાં આવ્યું છે. આ પ્રકારનો ત્રીજો રોડ ધોળાસણથી બાલિયાસણ જતા હાઈવે સુધીના રોડનું ફક્ત મેટરનું કામ કરેલ છે, જેનાથી પશુપાલકોના પશુઓના પગ લોહીલુહાણ થઈ રહ્યા છે. આજે બંને રોડના અધૂરા કામકાજથી ગ્રામજનો અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આમ ધોળાસણ ગ્રામજનો ત્રણેય રોડથી કંટાળી સરકારના માર્ગ મકાન વિભાગના અણાવડત વગરના કામથી ત્રાહિમામ પોકારી સરકાર સામે આક્રોશ સાથે ત્રણે ત્રણ રોડના સત્વરે પૂર્ણ થાય તેવી માંગ કરી રહ્યા છે. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.
શું નામ ભાઈ?
મારું નામ પટેલ ભોગીલાલ ભીખાભાઈ, ધોળાસણ.
કયું ગામ? શું તકલીફ છે તમારી?
અમારા 17 મહિને આ રોડ મેટરનું શું કામ કર્યું છે, રોડ થતો નહીં. આ ડોબો બોબો આવો છે તે પગ ખડિયો બળિયો બધું તૂટી ગયું, લોહી લહણ થયું.
આપણો પરિચય જણાવશો?
મારું નામ પટેલ અંબાલાલ મગનદાસ, ધોળાસણ ગામ.
શું તકલીફ છે તમારી?
આ જો ને, આ રોડ છેલ્લા 17 મહિનાથી એકલા મેટર છે અને મેટરમાં પશુઓને બહુ તકલીફ પડે, સાધનોને પંચરના બહુ પ્રોબ્લેમ બને, આવા બધા બહુ તકલીફો વેઠવી પડે. એના માટે અમારી રજૂઆત છે કે ભાઈ, આ રોડ જેમ બને એમ ઝડપી અમને કરી આપવામાં આવે તો સારું.
કેટલા સમયથી આ ખોરંભે પડેલો રોડ?
17 મહિનાથી પડેલું.
હા, તો બીજી કોઈ તકલીફ ગામમાં?
ગામમાં બીજા 2-3 રોડ છે, એ રોડ ઉપર પેવર કરવાના ઘણા ટાઈમથી ખાડા પડી ગયેલા હોય. જો થઈ જાય તો સરકારશ્રીને આપણે વિનંતી કરીએ કે અમારા રોડ જેમ બને એમ ઝડપી કરી આપો.
આપનો પરિચય જણાવશો?
મારો પરિચય પટેલ સંજયભાઈ કાળાભાઈ, ગામ ધોળાસણ.
કયું ગામ? શું તકલીફ છે તમારે?
અમારા લગભગ 17 મહિનાથી આ રોડ એક મેટર કોમ કરેલું હોય તે એમાં હજુ ડમર કોમ થયું નથી ને અમારે ભેંસો ને આ ના ને બધું આવે છે, એટલે ભેંસોને પગમાં લોહી લુહાણ ને આ ના ને એ બધી તકલીફો, બાઈકોને હેડવાનું ને આ ના ને એ તકલીફો થઈ.
આ કયો રોડ છે?
આ ધોળાસનથી બાલિયાસણ
બીજું?
હાઈવેને જોડતો.
બીજું કંઈ?
બીજું એક વોટર પાર્કવાળો રોડ છે, પણ એ અધૂરો મૂકીને અધૂરો જ હજુ એ પૂરો થયો નથી આખો. પછી એક ત્રીજો રોડ છે સેફ્રોનીથી ધોળાસણ, એ પેવરની જરૂર હાલ તાત્કાલિક જરૂર છે. એમાં ખાડી ખૈયા ખૂબ થઈ ગયા અને લોકોને અવર જવર માટે બહુ મુશ્કેલી પડે છે સાધનોવાળાને.
ઓકે, તો તમારે કહેવું શું?
હાલે જીમ બને એમ ઝડપી આ કામ થઈ જાય ત્રણે ત્રણ રોડનું, બસ એટલું જ અમારે કહેવું હોય. ત્રણે ત્રણ રોડ અમારે કમ્પ્લીટ થઈ જાય એટલું કહેવું છે અમારું.